કે આપણા વેદ ગ્રંથો જે છે એમાં યોગનું શું મહત્વ છે તે આજે અમારા દર્શક મિત્રોને જણાવો.
યોગનું ખૂબ જ મહત્વ છે. આખી દુનિયાને યોગ કરતા આપણા ભારત દેશે શીખવાડેલું. યોગમાં યમ, નિયમ, આહાર, પ્રાણાયામ આ બધા એના નિયમો છે. યોગને આપણે એક કસરત સમજીએ છીએ, એક એક્સરસાઇઝ સમજીએ છીએ, પણ યોગના નિયમો પણ પાળવા જોઈએ. અને આ યોગ દિવસ માત્ર એક દિવસ નહીં, પણ એવું કીધું છે કે નિત્ય ક્રિયા એ નિત્ય આપણે કરવા જોઈએ. સમદોષ સમ અગ્નિ સમધાતુ મલક્રિય. યોગ કરવાથી શું ફાયદો થાય છે એ સાંભળજો. યોગ શું કામ કરવો જોઈએ, આપણા વેદિક ધર્મમાં આ યોગનું શું મહત્વ છે એના વિશે કીધું છે. સમદોષ સમ અગ્નિ, યોગ કરવાથી દોષ બધા સમ રહે છે. કામ, ક્રોધ, હા, પછી કફ, વાત, પિત્ત, આ બધા દોષ છે એ બધા સમ રહે છે, બધા એકદમ વ્યવસ્થિત રહે છે. સમધાતુ સમ અગ્નિ, સમદોષ સમ અગ્નિ સમધાતુ મલક્રિય. સમધાતુ એટલે કે આપણા શરીરમાં ધાતુઓ પણ રહેલી છે. યોગ કરવાથી બધી ધાતુઓ એકદમ મેચ્યોર થઈ જાય છે, એકદમ સરસ રીતે કામ કરે છે. સમધાતુ એટલે તો કે વાળ ઉગવા, ઘણાના વાળ બહુ ખરતા હોય છે. હા, એટલે જો યોગ કરો તો સમધાતુ રહે છે, નખ વ્યવસ્થિત ઉગે છે, નખમાં પણ પીળાશ હોતી નથી, એકદમ લાલ નખ હોય છે. અને આપણા શરીરમાં આળસ અને પ્રમાદ દૂર થાય છે, એટલે એને કહેવાય સમધાતુ. આપણા હાડકાઓનો પણ વિકાસ થાય છે, એટલે એને કહેવાય છે સમધાતુ મલક્રિય. એટલે કે મળ ક્રિયા જે છે, કોકને કબજિયાતનો પ્રોબ્લેમ હોય છે, કોઈને પથરીનો, કિડનીનો પ્રોબ્લેમ હોય છે, તો એને વારંવાર લઘુશંકા જવું પડતું હોય છે. પણ યોગ કરવાથી એ મળમૂત્રના ત્યાગમાં પણ એને શાંતિ મળે છે. સમ અગ્નિ એટલે કે આપણા દરેક માનવ જીવનમાં એક અગ્નિ રહેલો છે. પેટમાં ભૂખ લાગે ત્યારે પણ અગ્નિ હોય છે, કામ આવે ત્યારે પણ અગ્નિ હોય છે, ક્રોધ આવે ત્યારે પણ એ અગ્નિ સમાન હોય છે. પણ જો વ્યક્તિ યોગ કરે તો એ અગ્નિ પણ એકદમ શાંત રહે છે, સમયસર ભૂખ લાગે છે, સમયસર જ કામદેવની ઉત્પત્તિ થાય છે, સમયસર જ ક્રોધ આવે છે અને તમારા ક્રોધ ઉપર, કામ ઉપર કંટ્રોલ રહે છે. યોગ કરવાથી પ્રસન્નાત્મા જીતેન્દ્રિય, એટલે કે આપણું મન પ્રસન્ન રહે છે. જે કોઈ પણ મનુષ્ય, જે કોઈ પણ જીવાત્મા યોગ કરે છે એ આનંદ મન, પ્રફુલ્લિત મન, ઉત્સાહ બલવાન આર્ય, એ ઉત્સાહિત રહે છે. જીતેન્દ્રિય એ દરેક જગ્યાએ જીતે છે. પ્રસન્નાત્મા જીતેન્દ્રિય મનસ્વસ્થ, એનું મન સ્વસ્થ રહે છે. યોગસ્ય ઇતિ વિદ્યતે એટલે કે પ્રસન્ન આત્મા રહેવાય છે, પ્રસન્ન આત્મા જીતેન્દ્રિય થવાય છે. મનસ્વસ્થ યોગ વિદ્યતે, યોગ કરવાથી પ્રસન્ન મન રહે છે, મન પ્રફુલ્લિત આનંદમાં રહે છે. અને યોગ કરવાથી એવું કીધું છે કે બધા દોષ, કફ, વાત, પિત્ત, બધા રોગ એ બધા નાશ પામે છે. એટલા માટે યોગ અવશ્ય કરવો જોઈએ. અને વૈદિક ધર્મમાં પણ આ શ્લોક યોગનું મહત્વ દર્શાવે છે.
જી ડૉક્ટર હરિપ્રસાદજી, આપે ખૂબ જ સરસ સમજાવ્યું અમને કે યોગનું શું મહત્વ છે. હવે હું આગળ તમને એ પૂછવા માંગીશ કે યોગ કયા કયા કરવા જોઈએ જેનાથી આપણા શરીરમાં સ્ફૂર્તિ આવે, આપણી રોગપ્રતિકારક શક્તિમાં વધારો થાય. હાલ જે પ્રમાણે કોરોનાનો આ કપરો કાળ ચાલી રહ્યો છે એમાં દરેક ડૉક્ટરથી લઈને દરેક લોકો કહે છે કે તમારે યોગ કરવાથી તમારું સ્વાસ્થ્ય સારું રહે છે. તો તમે અમારા દર્શક મિત્રોને જણાવો કે કયા યોગ કરવા જોઈએ.
આમ તો ચોર્યાસી યોગ બતાવ્યા છે, ચોર્યાસી પ્રકારના આસનો છે. બધા યોગાસન તો તમને કદાચ ન ફાવે, એ તો તમારે કોઈ યોગ ગુરુ હોય એની પાસે દીક્ષા લઈને જ તમારે શીખવા પડે છે. પણ મુખ્ય મુખ્ય યોગના હું તમને આજે દર્શન કરાવું છું. પતંજલિ ઋષિએ જે આપણને યોગ બતાવ્યા છે એ પતંજલિ ઋષિએ ચોર્યાસી યોગાસન આપેલા છે. એમાં તો સૌ પ્રથમ પ્રાતકાલે સવારમાં ઉઠીને, વહેલા સવારમાં ઉઠીને એવું કીધું છે યોગ કરવામાં આવે છે. કારણ કે સવારમાં સૂર્યના કિરણો જે આપણને ઓઝોન વાયુ આપે છે, પ્રાણ વાયુ આપે છે, જેનાથી મન આપણું પ્રફુલ્લિત રહે છે, એટલે સવારમાં જ યોગ કરવા જોઈએ. આમ તો ત્રિકાળ સંધ્યા પણ બતાવી છે કે ત્રણ ટાઈમ યોગ કરવા જોઈએ, પણ સવારમાં જો એક દિવસ અને એક કલાક યોગ કરવામાં આવે તો બાકીના ત્રેવીસ કલાક આપણું શરીર આનંદ, મન અને પ્રફુલ્લિત રહે છે. કેવા પ્રકારના યોગ કરવા જોઈએ? બેને પૂછ્યું એ પ્રમાણે તો એવું કીધું છે કે સૌથી પહેલા સવારમાં ઉઠીને સૂર્ય નમસ્કાર કરવા જોઈએ. સૂર્ય નમસ્કાર કરો, ત્યાર પછી જે તમે ઘરમાં બેઠા બેઠા આસન કરી શકો, જેમ કે પદ્માસન વાળીને તમે પદ્માસનમાં બંને પગ ઉપર રાખીને પલોઠી વાળી, આ કમરની જે રીઢ છે જેને કરોડ કહેવામાં આવે છે એ કરોડ એકદમ સીધી રાખવીને આ જ્ઞાન મુદ્રા છે. આ જ્ઞાન મુદ્રામાં ધ્યાન કરવું જોઈએ. સૌથી પહેલા ધ્યાનથી યોગનો આરંભ થાય છે. ધ્યાન કરવામાં આવે તો મન શાંત થાય છે, એટલે ધ્યાન કરવામાં આવે ત્યાર પછી તમે કપાલ ભારતી પેટ અંદર બહાર કરી શકો છો. બેઠા બેઠા જે ઘરની અંદર તમે જે યોગ કરી શકો એ, એટલે પદ્માસન તમે કરી શકો છો. કપાલ ભારતી પેટ અંદર બહાર, એને કપાલ ભારતી કહેવામાં આવે છે, એ પણ તમે કરી શકો છો. અને પ્રાણાયામ પણ તમે કરી શકો છો. પ્રાણાયામ એટલે કે જે ડાબુ સ્વર છે એને ચંદ્ર નાડી કહેવામાં આવે છે અને જમણો સ્વર છે એને સૂર્ય નાડી કહેવામાં આવે છે. ઈંગળા પિંગળા અને વચ્ચેનો જે સ્વર છે એને સુષુમ્ના નાડી કહેવામાં આવે છે.
બેમાંથી કોઈ પણ એક જ નાક ચાલતું હોય. જ્યારે જ્યારે પણ આપણે શ્વાસ લેતા હોઈએ ત્યારે આ યોગનો પ્રથમ નિયમ છે પ્રાણાયામ. પ્રાણાયામ વગર યોગ સિદ્ધ થતો નથી. માટે પોતાના શ્વાસ ઉપર ધ્યાન આપવું જોઈએ. પોતાનો કયો સ્વર ચાલે છે, ડાબો સ્વર ચાલે છે કે જમણો સ્વર ચાલે છે, ત્યારથી જ પ્રાણાયામનો આરંભ કરવો જોઈએ. સવારમાં ઉઠીને પ્રાણાયામ કરો, યોગ કરો. યોગમાં ચોર્યાસી આસન બતાવ્યા છે, એમાં સૌ પ્રથમ પદ્માસન કરવું જોઈએ. વજ્રાસન, બે પગ વાળીને વજ્રાસન કરવું જોઈએ. અત્યારે આપણને એક જ આસન બહુ ગમે છે કે સવાસન, એટલે કે સૂતા રહેવું. હા, એ સવાસન આપણને વધારે ગમતું હોય છે અને સૌથી સહેલું આસન છે. હા, એને કહેવાય છે આસન, એટલે કે કોઈ પણ પ્રકારની આશા ન રાખવી, એને કહેવાય છે સવાસન. સવાસન તો આપણે બહુ કરતા હોઈએ છીએ, પણ બીજા આસનો આપણે કરતા નથી. જેનું જીવન આરામમય હોય, આનંદમય હોય, એને સવાસન કહેવામાં આવે છે. સવાસન તો આપણે કરતા જ હોઈએ છીએ, પણ સવાસનના પણ નિયમો છે. સવાસન કરતી વખતે એવું કીધું છે કે ભર નિંદ્રામાંથી આપણે ઉઠી ગયા હોઈએ અને પછી આપણે પરાણે ઊંઘવાની કોશિશ કરીએ, એને સવાસન કહેવામાં આવે છે. મયુરાસન તમે કરી શકો છો. મયુરાસન એટલે કે બંને હાથ ઊંચા કરીને એકદમ મોરની જેમ હાથ ફેલાવવાના, એને મયુરાસન કહેવામાં આવે છે. આવા તો ચોર્યાસી આસનો બતાવ્યા છે, પણ મુખ્ય આસનો પાંચ આસનો છે. એ મુખ્ય આસન પાંચ આસન કરો એટલે એક તો એવું કીધું છે કે યમ એટલે કે નિયમ, સવારમાંથી લઈ સાંજ સુધી તમારે.